જયદીપસિંહ ચૌહાણ પ્રદેશ સંગઠન મંત્રી આમ આદમી પાર્ટી ગુજરાત આજ રોજ છેલ્લા સાતેક દિવસથી આપે સંચાર માધ્યમો મારફત જોયું હશે કે કેટ કેટલી સેવા સદનો વિદ્યાર્થીઓથી ઉભરાય છે એક નવા પ્રકારના વિડીયો જેને કહેવાય અને ચિત્રો સામે આવ્યા છે તો એ તબક્કે આજે આમ આદમી પાર્ટી હરેક જિલ્લા વડા મથકે આવેદનપત્ર આપે છે કે આ જે જટિલ પ્રક્રિયા છે એના ઉપર એક સરળીકરણ માટે કંઈક પગલાઓ લેવામાં આવે અને હાલ પૂરતી જે ઈ કેવાયસીનો જે મુદ્દો છે એના ઉપર રૂકાવટ લાવવામાં આવે અમે આજે મોડાસા સેવા સદ ખાતે ઉપસ્થિત છીએ આમ આદમી પાર્ટીના પ્રદેશ અમારા જિલ્લા પ્રમુખ શ્રી રાજેન્દ્રસિંહ પરમાર છે મારી સાથે વિજયભાઈ પણ છે એડવોકેટ જીતુભાઈ છે ભીખાભાઈ છે અને અહીંયા આવેદનપત્ર આપ્યું આવેદનપત્ર આપતો અમે જોયું કે એક દીકરી છે અને બે ત્રણ બીજા વિદ્યાર્થીઓ પણ છે બીજા અહીંયા આપણે મજાઓ આ દીકરો આપ જોઈ શકો છો કે એટલું બધું પ્રેશર છે બહુ જ અગત્યની વસ્તુ આ મારે પબ્લિસિટી નથી કરવું એના હાથમાં આ એક બેન્ડ લગાવીને આવ્યો છે પટ્ટી એ ઇન્જર્ડ છે પણ એને એવું ટેન્શન છે કે એ કેવાયસી કરવું જરૂરી છે આ દીકરીને ડ્રેસમાં જ આવી છે એને એવું કહેવાય કહેવામાં આવ્યું કે એ કેવાયસી નહીં થાય તો સારામાં નહીં આવે આ શું ચાલી રહ્યું છે ભાઈ આ શું ચાલી રહ્યું છે મારું એમ કેવું છે કે આ રીતે તમે ટાર્ગેટ પૂરા કરશો તમારા શિષ્યવૃત્તિ ચાર ગઈકાલે માન્ય શિક્ષણ મંત્રી શ્રી એવું કહે છે કે ભાઈ શિષ્યવૃત્તિ માટે હાલ પૂરતું ઈ કેવાયસી કરવાની જરૂર નથી તો શા માટે શિક્ષકોનો ફરજ પાડો છે અહીંયા પર અને એ પણ અમે વીસ દિવસ વીસ દિવસ પછી પરીક્ષા છે વીસ દિવસ પછી પરીક્ષા છે અને પરીક્ષાના માહોલની અંદર તમે વિદ્યાર્થીને અહીંયા લાઈન રોકડો કરી દેશો અને આ રીતે તમે બેટી બચાવો કે શિક્ષણ સુધારવાની વાતો કરો છો એક દીકરી છે અને અત્યારે લગભગ પોણા છ થવા આવ્યા છે એ પોતે અત્યારે ઈ કેવાયસી સી કરવા માટે અહીંયા ઊભી છે આ નવાઈજનક અને નિંદાલાયક વાત છે શરમદાયક વાત છે આ બધા મેં કેટલા શરમ અનુભવો છો તમારો જોવાનો પણ મુદ્દો એ છે કે આ વાતો કેટ કેટલા લાખોરી સંખ્યામાં વિદ્યાર્થીઓ સેવા સદન અને મામલતદાર કચેરીની અંદર લાઇનમાં ઊભા છે અને એટલા માટે અમારે આ વાત મૂકવી પડે છે ધન્યવાદ ભારત માતા કી જય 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 ગંગ